અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
શું ઘટના બની છે, શું કહેશો?
એકદમ ટેલિફોન જાણ થઈ અમને કે વિસ્તારની અંદર આ રીતનું એક મકાન બને છે અને એકદમ જ મકાનનો સ્લેબ બેસી ગયો. અંદર મજૂર વર્ગ બધું કામ કરતું હતું, ચારથી પાંચ જણા અંદર આશરે હશે, પણ આજુબાજુ સુલતાનબાગના સમગ્ર સોસાયટીના રહીશો દ્વારા, વિસ્તારના અગ્રણીઓ દ્વારા, છોકરાઓની ટીમ દ્વારા તાત્કાલિક દોડીને અને બધે રેસ્ક્યુ કરીને અમે ફાયર બ્રિગેડને જાણ કરી, અમે આપણા નડિયાદના લોકપ્રિય ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ સાહેબને જાણ કરી, એમને તાત્કાલિક નડિયાદ ફાયર બ્રિગેડને જાણ કરી, નગરપાલિકા વિભાગ, જેસીબી તાત્કાલિક ઘટના સ્થળે બધા સ્પોટ ઉપર પોલીસ બધા આવી ગયા છે અને જાનહાનિ ટળી ગઈ છે, જેથી કરીને કોઈ ચિંતા કરવા જેવું નથી. સંતરામ મહારાજની ભૂમિ ઉપર એક સારું છે કે કોઈ ઘટના મોટી થતી થતી રહી ગઈ છે.
રવિભાઈ, કોઈ દબાયું હતું અંદર?
હા, દબાયા નથી, એટલે જ્યારે પડ્યું ત્યારે દબાયા હતા, પણ છોકરાઓની રેસ્ક્યુ કરીને બધાને કાઢી લીધા છે.
કેટલા વ્યક્તિ બહાર કાઢ્યા?
હા, ત્રણ જણા હતા.
ઓકે, એ લોકોની ઈજાઓ થઈ છે?
હા, બે જણાને વાગ્યું છે અને નોર્મલી વાગ્યું છે.
કેટલા વાગ્યાની ઘટના હતી આ?
સમથિંગ હમણાં અડધો કલાક કલાકની આરે ગારેની ઘટના હશે.
અને આ કયો એરિયા કહી શકાય?
આ સુલતાન પાર્ક વિસ્તાર કહેવાય, Marida Bhagol, Marida road, Adnan park.
ભાઈ, શું નામ તમારું?
ફિરોજભાઈ ચણી.
ફિરોજભાઈ, શું ઘટના બની છે, કેટલા લોકો દબાયા?
આમાં મરીડા ભાગોળ હું રહું છું અને હું ધંધા પછી આવી ચા પીવા આવ્યો હતો, એની ચા ત્યાં અને એકદમ આ ઘટનાનો ફોન આવ્યો, આવી થઈ છે. સુલતાન પાર્કની બાજુમાં અદનાન પાર્ક સોસાયટી છે, ત્યાં એક મકાન બને નવું બે માળનું, એટલે એકસો આઠ આવી અને ફાયર બ્રિગેડ અમે તૈયાર તૈયાર છોકરા નાઠા. આજુબાજુ આ લગભગ આઠથી દસ સોસાયટી છે, બધાના યંગ છોકરાઓ, જવાન છોકરાઓ આવી ગયા અને નાશ ભાગ કરીને બધું ભાગમ તોડ કરી અને અંદર ત્રણ જણ ફસાયા હતા સાહેબ. ટોટલ કામ સાત જણ કરતા હતા, એમાં ત્રણ જણ ફસાઈ ગયેલા. પહેલો અમને બધાને સ્લેબ તોડ્યો અડધો અને કાઢ્યો તો એક જણને કંઈ ઈજા નથી. બીજા બે જણાને બોલાયા તો નોર્મલ ઈજા હતી, એકને માથામાં છોલાઈ ગઈ છે અને એક બેનને હાથમાં વાગેલું છે. એ બેઉને તાત્કાલિક એકસો આઠ આવી ગઈ, ફાયર બ્રિગેડ આવી ગઈ, જેસીબી આવી ગઈ, રવિભાઈ કાનાએ બી તૈયાર જેસીબી મોકલી દીધું. પછી અમારા એરિયાના ભાજપના મેમ્બર છે મોહમ્મદભાઈ કલ્લા, એમણે બી સારી ભૂમિકા આલી. અબ્દુલ મેમદાવાદી સેવાભાવી અમારા જે મિત્ર, એમણે સારી.
કેટલા લોકો દબાયા હતા અંદર?
ત્રણ જ જણ હતા સાહેબ, એમાં એક જણને તો અમે તૈયારી કાઢી જ લીધો સ્લેબ તોડીને, અને બીજા બે જણા દબેલા હતા. થોડું મુશ્કેલ કામ હતું, પણ આજુબાજુના યંગ છોકરાઓએ બિચારાએ બહુ જ મહેનત કરી અને નાચભાગ કરીને એ બી આખી સીડી તોડી નાખી. અમે સીડીની નીચે દબાઈ ગયેલા, સીડી તોડીને બે જણા કાઢી લીધા.
અત્યારે ત્રણેયની કેવી છે અત્યારે હાલત?
ત્રણમાંથી કોઈને કશું જ થઈ નથી સાહેબ, બે જ જણાને થઈ છે. અમે જ્યાં માથામાં છોલે છે, અત્યારે કોઈ નથી અંદર.
અત્યારે અંદર કોઈ છે ખરું? શું નામ તમારું?
કૈલેશભાઈ શંકરભાઈ કટારા.
શૈલેષભાઈ, તમે શું કરતા હતા ને એકદમ શું ઘટના બની?
અમે ભરતા હતા, હું નીચે ભરતો હતો એટલે ઉપર કેવી રીતે પડી ખબર નહીં. પહેલો માળ કર્યો, બીજો માળ કર્યો, બે માળ કરી ગયા.
એટલે કેટલા જણા કામ કરતા હતા તો?
અમે તો બાર તેર જણા હતા.
અને કેટલા લોકોનું વાગ્યું હતું?
એટલે સો સાત જણા, સો જણા જ વાગ્યું છે.
કેટલા સમયથી કામ ચાલતું હતું?
અમે તો બહુ વર્ષ થઈ ગયા, બે ચાર પાંચ દસ પંદર વર્ષ થઈ ગયા.
અને અહીંયા આ ઘર કેટલા સમયથી બન્યું?
કઈ એ તો ખબર નહીં, ખાલી અમે તો અમે સ્લેબનું જ કામ કરીએ છીએ.